DNTV, a leading local news channel of Vadodara.
શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ તક્ષ કોમ્પ્લેક્સ પાસે ડ્રેનેજની કામગીરી દરમિયાન ક્રેન પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં સદનસીબે મોટી જાનહાની ટળી હતી. ઓવરફ્લાય બ્રિજ બનાવવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે, જેને લઈને ડ્રેનેજ લાઇન નાખવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. તેવામાં 21 વર્ષીય યુવક કે જેઓ ક્રેન ચલાવતો હતો અને ક્રેન અચાનક પલટી જતા મોટી દુર્ઘટના ટળી છે. જો કદાચ ડાબી બાજુએ ક્રેન પલટી હોત તો મોટી દુર્ઘટના થતી હોત. કામગીરી દરમિયાન કોઈ પણ સુપરવાઇઝર કે કોન્ટ્રાક્ટર સ્થળ ઉપર ઉપસ્થિત ન હતા, ત્યારે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા માંગ કરવામાં આવી છે. ક્રેન પલટી જતા ક્રેનમાં બેઠેલા યુવકને નજીવી ઈજા પહોંચી હતી. સદનસીબે મોટી જાનહાની ટળી હતી.
આ ક્રેન સૌથી પહેલાં તો વડોદરા મહાનગરપાલિકાએ જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એને અહીં આગળ હાજર રહેવું જોઈએ અને એની નિષ્કાળજી ના લેવી જોઈએ. 20 વર્ષનો ડ્રાઈવર છે, આ ડ્રાઇવિંગ કરે છે, 20 વર્ષનો છોકરો જ છે. અહીં કોઈ સ્થળ ઉપર કોઈ સુપરવાઇઝર કે કોઈ હાજર નથી, એ બહુ ખોટું છે. એમને હાજર રહેવું જોઈએ. કોઈ મોટી જાનહાનિ થઈ હોત તો આજે બહુ મોટું એ થાત, નુકસાન થાત.
શું કહેશો, જમણી બાજુ આ ક્રેન પલટી મારી, જો ડાબી બાજુ પલટી મારી હોત?
જો જમણી બાજુ પલટી
ક્રેન પલટી મારી છે, ડાબી બાજુ પલટી.
જો ડાબી બાજુ પલટી મારી હોત તો હમને જ આપણે જોયું હશે કે એમ્બ્યુલન્સ ગઈ, કદાચ એની પર પડત કે કોઈ ગાડી પર પડત તો બહુ મોટી જાનહાનિ થાત. એટલે એટલા માટે એમને સુપરવાઇઝરને એને હાજર રહીને કામ કર્યું હોત તો આ વસ્તુ ના બનત. એમને જરા સજેશન આપત, પણ એમનું કોઈ હાજર હતું જ નહીં આગળ.
ઓકે, તમારું નામ?
ઘનશ્યામ ગાંધી.